હા, આ એક તો આ હેતામાં પાણી હું ડોશી ના કહેતો તો કઈ હેતામ નહીં લઈ જઈ બેહો, કઈ માનતું જ નહીં મારું. એક તો છે ખબર આ જોજે અને જા એને શાનું આવી દીધી મારા બાપાની દીધીને ઝાડ વાવી દીધી. હા, ડોશીનમાં કહું છું તો એક તો માનતી જ નહીં મારો કરવો. હા, એક તો જોજે સેવા આમ થઈને આબુ પડે મારે રસ્તા બનાવવા પડશે હવે મારે. હા, જોજે સેવ સેવ બધું થયું. ધોતે બગડે છે. અમે તો સાંસદ પહેર્યું એવું થઈ ગયું. આ ખાધું તે કઈ? હે, ખાધું? કોઈ ખવડાવે ના, હું ખવડાવું ડોસ્યો. કોઈ ખાધું નહીં? આ વાઘ કેવો છે મારો કાળો, થોડું ખવડાવ. ચાલ લાવું. હા, આવી થોડી હોકી કોઈ તો જલ્દી વધે. ખાન કર. હા, હરીએ થોડું ખા, પાણી પીવો. એક તને પાણી લાવી આલો હમાર. પાણી પાણી એક તો આ ડોશી માનતી નહીં. મને તો હેતરમાં આપવું નહીં ગમતું. બધું શી ખબર સેવ સેવ કરી લે વચ્ચે હેતરમાં તમામ લેપી. હા, પાણી બાપડી ભૂસી થઈ હતી તે પાણી પીવડાવવું પડશે. આ છે ખબર સેવ સેવ કરે કુવામાં પાણીમાં તો જવા જવું પડશે. ઝારવા બીએ પેલા તો ટ્રેક્ટર બોલાય. આ તને એક તો નેનાય વાઈ દીધી, મારે બાકી છે ઝાર વાવવાની. નેનાય શિખર શેવડી શેવડી કઈ નાખી ઝાર જોજે. હા, હારી બહુ મોટી થઈ ગઈ ને તો હમણાં વાઈ તોય. હારી ઝાડ બહુ મોટી હે લે. શિખર શાના વાઈ બહુ જલ્દી વાઈ દીધી ઝાડ. આમાં ના તો પાણી બી હું આવું હેડ. તો આ દોજે સેવ કાઢી તારી તો હેડવું નહીં ગમતું હોય હેતમાં મને તો રહેવું જ નહીં ગમતું. ડોન બસ શીખર મતલબ હાલ પાણી એક તો વાળવા જે એમાં ડોક ખાઈ ગયા. આ ધોતી બોતીમાં તો બગડ ડોસી પાછી ફુંગર છે તો ધોતી છે બગાડી. આ તારી તો બધું ચોમામ તો આવું હારું મને તો ગમતું નહીં. મને તો બહુ રીચડ આ પણ હું કરું? પેલા કુવામાં પાણી જોવા દે.
આ વાયસામાં કઈ ભરી નહીં. કોઈ રહે છે પણ કોઈ કરતો નહીં. પાણી નહીં આ કુવામાં તારું કેટલું પાણી પણ ભરતો નહીં. શું કરવાનો? હોય રહી રહીને એ શીખર બેઠ ખાવ થઈ ગયો મારો ભાઈ. સજલ્યા દેખાતો નહીં. મારો ભાઈ શંભુ આવતો લાગે, આવતો જ લાગે. આબા દે શંભુ, કેટલો રહ્યો તું તો? જલ્દી આય શંભુ. હેડ કે એક તો તું
આયો ભાઈ, આયો. બોલો ભાઈ.
આવાળા પાણી એમ નહીં ભર્યું?
અલે મશીન બગડ્યું ભાઈ.
એવું
વાહ, અને ડીઝલ લાવવાનું બાકી છે.
તે બાદ માલ લાવી આલવાનો. ખેતરમાં તમે ને મારે બધું લાવી આલવાનું, ડીઝલ ના બીઝલ.
આ તો 50 રૂપિયા આલ્યા તો લાવી દો ડીઝલ.
અને આ કુવામાં આપણે પાણી જ ખરા.
આ વરસાદ આવી ના લીધા.
તમે બધા ગંધા તો તું એક તો બંધ કરતા જ નહીં ખબર પડતી.
હા હા,
હા, આટલું બધું પાણી ભરાઈ ગયું તને ખબર નહીં પડતી?
પણ વરસાદનું પાણી હું છોરો કે કુ?
તો એક કામ કર, મને છે ને આ ઝાડ છે ને અહીં કે મને પેલા
હા હા, ઝાડ મંદારા.
અને આવડી મોટી થઈ જાય અને માર નતો હેરાનો
ઓવા, આ બિયારણ ચોથી લાવ્યો છું તમને ખબર?
એ નહીં, માર નતો બાજુ હેતર તને નહીં દેખાતું.
તમે શોખ ગયા તા, હું આવ્યો તો ઘેર, ભાભીને કીધું તું.
500 રૂપિયા હેરા મન થોત તો હું તને હાલ દેત, પણ હેરાવું તો હતું
અને હું ઘેર આવ્યો તો કીધું તું એક તમારા ભાઈ બહાર જાવ.
એવું. તું એ એક તો તારી બા પણ તારી નહીં શકે આના મને ફોન ના કરાય.
નહીં રિચાર્જ ના પૈસા કોઈ.
તો એક હેરાય છે જ ના તને.
હેરાવે તો ડેરીમાં પગાર આવ્યો તો બહેનો.
તો તાર મારું હેરાયું હોત તો હું તને 200 રૂપિયા વાપરવા આલ તને મને આલવા. તો તને મારું તું હું તારું વિચાર, તું મારું નહીં વિચારતો.
તે એવું હોય તો હું ઈંડા સોંપી દઉં કાલે.
હા,
હા, શું બાબાના ઈંડા વાવી દઈએ.
એના બાબા. હા તે તું વાય હેડ અડધા ભાગે હેડ.
હા, અડધા ભાગે. હા
આવતા ભાઈ માં તો તાન શું હોય તો ત્રીજા ચોથા ભાગે તને આલું અડધા અડધા ભાગે ભાઈ.
હા હા
તું તાર કાલ વાઈ જ નાખે રંડા, બરોબર? પણ મને આલજે અડધો ભાગ. હા હા બોલાજે મો તો
હા હા, અને લોટો દૂધ લેવો લેતા જજો બા.
એવું ને લેતો જ. અને તો આ તો થોડું થોડું પુરાણ કરાવી દેજે. હા, એ રસ્તો યાર ચેવો થઈ ગયો.
હા
લે મને ઘેર તો લઈ જા અને સાપડું જા.
લેડો.
આપડે
ઓ વાહ, નહીં આવતા રોજ હેતરમાં આવવાનું ઓછું દેખાતું.
બધો બંગલો બનાવ્યો હોય.
ચા પીવો સર?
ચા પીઓ પણ આખા દૂધ ની હું પીયો.
ઓ ચા મેલજો આખા દૂધની.
એટલે ઘેર શખ્સ કોઈ નહીં.
એ કાળિયા ચા મેલજે તા માને કે આખા દૂધની.
એ હા કહું.
હા.
કાઢ્યો એ હોય એને હેતરનું કામ કરાય કરાય કર.
ઓવા ને આમ નહીં જતો તારી તો એ જ કરાવવું પડશે ને.
તાને ભણવાય મોકલતો નહીં.
ને આમ જ નહીં જતો, કઉ છું રોજ હોટીઓ મારી મારી કે નેહામ જા નેહામ જા, દરેક વહેલું નેરિયામ જાય પણ પાછો આવે તો કે તો ના.
એટલે તું દૂધ લેવા દેખું.
આ હારું હતું હોય હારું.
આ તો તું તો ડાયરેક્ટ બે દઉં
ના ના, હજી વારા બે દોવાનું.
એવું. હા, કાઢ્યો જો, આ કાઢ્યો ને કાઢ્યા
ઓવા.
બોલો બા.
હું કરે છે
કોઈ નહીં, આ પેલા એને સાર પૂરો કરતો હતો.
એવું.
ઓવા.
અને પછી ચા મેલવાનું કીધું ને તને
એ ચા પેલા મામ એક છે ને.
એવું.
ઓવા.
હા, તો ચા મેકવા દે. અને હું કહેતો તો તારે ઓલે હું લાવ્યો છું કોક હમણાં દ્વારકા જતો ને તે.
હા, એવું કેવું લાયા છો તે?
હોવા, મસ્ત લાવ્યો તાર ઓલે, તું એકલો એકલો આખું હતું ને એવું લાવ્યો છું.
હા, ઓવા. હા
હોવા, તને એક કામ કર, મને આખા દૂધની પેલા તું ચા પા લેવડો, ચા પો પેલા મને.
હા હા.
ઓય બે ઓવા કે જવો તો.
ઓય મને દવા ખાઈ જાય, પંખો છે હણી પંખો છે એવું.
ના, ઓય બે હો, ઓય હારું.
ઓય કઈ
અરે જ ના ભાઈ, હોય બે એ તન હું આ થોડી વાર ડોક દવા લોહી પી પીને કેટલું પીશે, થોડું થોડું
ચાલ. હા, આપડે એટલું તો દાણ બની જાય.
લોકો પી જાય એટલું તો બળી બળી નીવાનું બરસ.
લોટો ને ચા લેતા આવજો.
હા, લેતા આવો.
હા, બે હાથ ને એમ તો તાને પૂરા.
હા, આ ગાય હમણાં લીધી ભાઈ.
હાય હાય, કેટલામ લીધી?
સાલીમાં.
ઓ વાત કરી ચાલીમાં આવી શકો ઝોકતા મારા ઓલે બે તાન તા ભાભીને લાઈ ગયેલો તો સાર પૂરત કરે છે હેતરમાં.
સાલીમાં હોગો તે હોગો યાર.
એક તો મને મોકલ્યા છે પાણી પાવા. તો હું એક અંતારે રસ્તામાં તો જતો રહેતો તો ઘેર, પણ મેં કહો ઘણા દાડાથી ભાઈને નહીં મળ્યો તે કમાલ ચો જાઉં.
એવું તેવું હેઠતા દોડા તો સાયકલ જ કાઢી આલી.
ના ના, સાયકલ નહીં લઈ મારે એમ તો પડી બે.
હા,
ઓવા, હાલ નહીં, પછી તો કરીએ સાયકલ ચલાવવાનું, હાલ તો નહીં કરવું. ચક રસ્તામાં હાલ ચોમાનું પર લક્ષણ પડી જઈએ કેવું યાર, અરે કોક ગમણા પર રાજી થાય તો તને પગ ભાઈ જતા કે હારું થયું એને તો.
હા, ઓવા
એક તો પણ હા, અને તારે પેલું ઘર રે ઘેર છે ને એમાં ઉંદેરા બહુ જાય છે.
જોયું, આ બધું જોયું ના જવાય ભાઉ. કાલ તો અહીંયા કાર્ય બે સાફ કરવાડો.
આવા ઘેર પેલા ટકરાઈ ખાય નકા છેવો કાઢી જાત તો જન્મ થઈ નીકળ્યો ને તેમ સુમ અરે રેલો રેલો એ માફક જાય છમ છમ એ જ ના એ કોમ જાય ને કોમ જાય ને પછી આમથી આમ ટકરો ને આમથી આમ ટકરો એવું ઉંદેરો તું જોવો તો એક યાર તું જોવો તો ને હું તો જોયો તો ને, અને એક તો હાલા જેવો ઉંદેરો
એવો આઝાદ થઈ ગયો એટલે ઉંદેડો આઝાદ થઈ ગયો.
લો પાણી.
મોટો.
ભણાલ
હા, પાણી આવી ગયું.
ઓવા, લે ચા.
ભણાલ યાર.
હવે કાર્યો બહુ કમ ન.
હા, તાર માણસ કામ એકદમ ફાંસી જેવું છે.
ઓહો.
હા, અલ્યા પણ ઠંડો તો ચા.
ઠંડો છે?
તો
તો મેં કીધું તો પણ ગરમ.
ના લે, તું પેટના ગરમ કરી લેતા ચા.
લે પાવ બનાવી લે.
તાને એક તો ઠંડો શંભુ યાર, આવું માન પાવાનું.
આ કાળિયા માન બે જોર આવે.
હા, વાળો પણ નહીં આલે.
આ એવું લાગ કાળિયા હવાનો લાવે શું કુ?
આ હું આ એટલે રીસે જ નહીં પડતા ને.
ના ના.
હવે 5 નખમાં તો જતો રહ્યો કેતો હતો.
ના ના ભાઈ.
એવું સાચું કે? આ રે તાન ચા બાજે હું થોડી વાર થંતી ના લાંબો થવું યાર.
ઊંઘો.
હા, ચા બાજે.
રંગીલો ચાવાળો, આ તો બંકો રંગીલો ચાવાળો.
આ કાળિયા આયો ચાલે.
લો ચા બા.
કાનાલ.
લો બા.
આ તારા કાળા ચશ્મા હોય મેલતો જો કાળિયા.
તને કરો કોમસન.
હા, ચા એક તો હારી મેલી આ.
આ આખા દૂધ નો હોય ને.
એવું હે?
આ તો આપણી બેની જ લાડકવાઈ બેની ચા છે.
ઓવે.
હા, તો એક તો હા, એ પાડું છે એટલે તો.
આ પાડું ફોન હંગાથી કેબલ ફ્રી આવ્યું તું એવું કોમ કાજ.
એટલે તારું કે એમ તો ગાય અંગાતી કેબલ ફ્રી એટલે એને કેબલ ગાય.
પાડું હંગાથી આવ્યું. હા, ઓવે.
હા, એવું બોલ, મને ખબર પડતી.
અને ચાર્જિંગ થી જાય કેબલ તો.
હા, હું વાત કરું, હું ચા મેલી આ. આ સેવી ચા મેલી આ.
શું થયું? આ કાર્ય નતો કે લાડકવાઈ બે દૂધ હારું અલગ.
શીખા વાઘ બકડી વાપરો છો ચા તો તમે.
હા, કંટ્રોલમાં ચા આવવામાં.
હા, આવી ચા તો હું તો ચાય પીધી નહીં. આ તારા ઈ ભારી મારા ઘેર નહીં મેલાતી, તારી ભાભી નહીં મેલતી એવો તો ચા.
એવું.
તો આમાં તો શીખા હું નક્કી અમૃત નક્કી એવું લાગે છે.
કાલિયા મમ્મી ગોટા બનાવે ને એટલા આટલા હેતરાના બધા હોય આવું એ એવા.
હા, હું વાત કરે
હા, એવી મેક જાય વાયરામાં.
તો મારે વારે વાઈ જવું પડશે.
આઈ જાય હેતા.
મને એવું લાગે તો ખાવાનું ચા આટલી સારી તો ખાવાનું કેવું હશે? સારું સારું હોય. હમ હું કહું હું
શું થયું? બીજી રકેબી મંગાવું?
મંગાઈ જ પડશે તને, ચાલશે નહીં આમાં. ફટાફટ પે તુમ બંબર એક તો હું વાત કરે મારી માની સોગન.
મંગાવ મંગાવ.
તું ચા મંગાય શંભુ.
કાળિયા ચા પડ્યો છે કે નહીં પડ્યો?
ચા પીવો પડશે.
ઓવા.
આ ઓ એક વાર આમ ચા નો જેવો સા ચા કદી આવો તો પીધા નહીં, ચશ્મા પહેરો આમ તો ચા પીને. હા, ચો લાગો.
ત્યાં કાળિયા ચશ્મા આયેલા હું રવા દે, રમાન આવશે.
હા, નહીં લે લે પડ્યા. મંગાય તું બે ચા મંગાય, માં ચા વગર નહીં ચાલે. એક તો ચા માં ચો બનાવે છે તો.
કાળિયા આયો.
આયો. હા, તો એક તો ચા જલ્યા પાછો શંભુ તો ચા નહીં હાલતો એક તો.
હા ઉભા કોમ છે.
હા
હા કોમ છે.
લ્યા
ચા બા તો પતી જઈ.
અલે લો સામાન. એટલે આ વાટકા ભાઈ ના પીવાનો હોય.
કાળિયા થોડો થોડો ગેણીમાં પેલું આમ દબાઈ દબાઈને ચા થોડો સોટો કાઢલા ને મારે ઓલે.
ચોટો નહીં, ચા એ કોરો પતી ગયો ને બધું પતી ગયું, આમ નેથરી ગયું શાપ.
હું કહું બોલે મંગા કેટલી પાણી વેણી લેતા.
લ્યા જો શંભુ આવું ના હોય.
કેટલીમાં પોની વેરી લાવ.
હા
હા
લ્યા શંભુ તો એક તો આ તારી તો મારે ઘેર જવું પડશે.
હા
આમાં ટાઈમ થઈ ગયો, નહીં પીયો ચા.
કાલે પાછો લે રકે લઈ જા ચાની પીવો ભાના.
હા તાર લાવો દા.
જા કાળિયા ચા અલી કોતરો વધારે મિલ જા કહી દઉં તને.
હા આ તો અમારે છે ને લાડુડી બે હતી ને એટલે
લાડુ રૂપિયા આ તો ચશ્મા લઈ લે, હું
તાને તો બ્રાન્ડ બે છે.
લે તાન ચશ્મા.
જાઉં. તો એક તો લાડુની બહેનો જો ચા મન ફેરી ના પાપો પર જ્યાં કહી દઉં.
હારું હા બાતા.
હન શંભુ આવજે તને.
હા હા આવજે ભાઈ.
હા અને મેલવા આવે છે લેડ આવતો હોય તો તારા તારે તું તો મારો ભાઈ છે, તારા જેવો કઈ ભગવાન નહીં લેતા ને.
ઓ મેલવા આવું હેડાવ. કૂતરું હમું મને તોય પટાઈ દઉં તો ખાલી.
હા લે
ચેડો એ થાય તો ખરાબ આ સારું રસ્તો.
એવું તો ત્યાં પેલા ઓથેન મને લઈને ના આવે
ઓવા તમે તો પેલું થઈને આવ્યા હતા પણ
તો આ તો બીજા કોકના હેતરમાં રસ્તો આખો આપણો હોય.
આપણો હાલનો રસ્તો હતો.
એવું ઓથેન આબાદી સારું કે આબાદી
ઓવા ઓવા ઓયથી તો કેતા તો હું ટ્રેક્ટર લઈને જઉં એટલો રસ્તો.
હો વાત કરે.
ઓવા
હા કોકના હેતરમાં કોક બોલે ના.
ના બોલાવો જગ્યા માલિકી આપણે છે ખેડા પાડોશી આપણે છે.
હા હા એ વાત સાચી હે, તું હેડા પાડોશી થઈ ગયો. અને હું કહું જારો હોય છે બિયારણ વાપરી મોટી થઈ જાય
આ તો યાર સોમાના પેલા વરસાદે ઝાડ એટલા આવડી મોટી થાય જ ને.
એવું. હા એ વાત સાચી હે.
અને આપડે તો શ્રાવણ નો છેલ્લો સોમવાર તો તાર નહીં હોવે
હા હા એ બરોબર હે. હા મજારી છે હું કરે છે?
હું એટલે કંકોડો લેવા આવ્યો તો કુ.
ભાઈ કંકર વેની ગયું.
એ
અરે કોણ છે ભાઈ જોજે.
આ પાડોશીમાં કંકોડા લેવા છે
અરે શેમ્પુ શેમ્પુ
શું છે આ તો હેતર વાળા માલિક નહીં કોઈ હેતર વાળા.
ખેતર વાળા એવું.
આપણું જ છે, આપણું જ છે.
હા મને કેમ નહીં ઓળખતા? શંભનભાઈ છો મતો
ઓળખે પણ તે ઘેરથી બહાર નહીં નીકળતા પાછા.
મારે કોમ જ એવું હે.
હા તો બરોબર. આ
આ તો શંભન ભાભીને મને મોકલ્યો પાણી પીવડાવવા.
હા
કઈ બેહો હોય હેતમ હોય ને.
એમ નહીં, કોઈ વાયુ છે કે નહીં?
હા
હા ના એવા પણ શંભુ હમણાં કહેતો તો એરંડા બાબાનો.
કોઈ વાયુ છે કે નહીં? અમાર જો ખાલી આ અઠવાડિયું હજુ ઝારવા આવીને ચોરી મોટી થઈ ગઈ.
કે અઠવાડિયું
અઠવાડિયાની ઝાર છે.
ચોમાના પેલા વરસાદ ની હું નતો
ના
એ તો પેલા હેતમ, પેલા હેતમ.
હેતા મેનું છે.
એ તો પેલું લીધું.
એ તો બળી ગયું માં?
પેલા હેતમ જોઈ લો. હા, એ રે.
તો બળી જાય તારી ઉતાવળમાં બળી જાય.
આ તો બે જણા ઝાર વાટવા.
છે ખાતર વધારે પડી, ખૂબ બળી ગયું.
તમે અમે તો સારું, આ મારા ભાઈને છે ને થોડો ગોડા કરી દીધો.
તમે એમાં પણ છેલ્લા બળી ગયું ના.
બે ઠેલીઓ નાખી દીધી અત્યારથી.
આ તારી આ
આમ જો આમાં હું નાખ્યું નહીં, કેવું છે?
એ વાત સાચી યાર.
હા, એવું જ હતા. આ તો બે દાડા નવરા હતા કે પોટલું બોટલું કપાઈ કર.
અરે મારા પાસે એરંડા શંભુ આવે છે અને ટ્રેક્ટર કોનો હાલ? શંભુ ને શંભુ ટ્રેક્ટર
પેલા ફલાણું હારું હે.
મફલાનો ને
અમે તો નહીં, અમે તો અમારે તો એક બંધેલું છે.
એવો એવો.
પેલા જીવનભાઈ આવે છે અમારે.
હા, તો તાર અમે જઈએ તો તાનું કરીએ, મારે અમે ઘેર જવું પડશે ને.
ના, અમારે જવું છે પણ તે કંકોડા બંકોડા ખાવા તો વેણતા તો.
ના, કંકોડો મને છે ને એનથી પણ મારી નજર બહુ આમ તેજ થઈ જાય એટલે મને ખાતો.
જવા દે કે કંકોરો છો આલે છે, આપડે ખાવાનો હોવાનો અને કંકોરો આલે છે.
હા, ને કાં તો બે ભાઈ પાછા ઉગતા જ હોય છે બધું.
બે બે
હા, મને લાગે આપણો કંકોડો વેણ જાય છે.
કાર જેવા જ છે.
ઓવા
આપડા કંકોરો વેણી ના જવું જો ને કે દાંતોરા પાડી દઉં.
ઓવા, આને શિકાર શું હેડ્યા છે બે જણા, કોઈ ખબર પડતી નહીં. આપડે તો ઓવા કંકોડો વેણવાનો.
આપડે વેણવાન કરે માં હજુર વધવાન છે.
તું વાઢી કાઢ તાર, હું કંકોડો લઈ લઉં.
તું વેણી તારનું સારું વાગે.
હા, પણ કોક વેણી ગયું છે.
હા,
કોક વેણી ગયું છે.
શું વેણી ગયું ખાલી?
મને લાગે પેલા બે જણા હારા કંકોડો જ જોવા લાગ્યો જો બપોરે ખરા બપોરે આવ્યું છે.
શોમથી આયા?
ઈવન હેતરમાંથી આયા બાજુ ને પાડોશી ઈવાનું છે.
પાડોશી ને હું બોલું, બે વેણી જોઈ તો.
તાનું કેવાના પાડોશી.
એ જેને કરે વેણ, આમ જે આપણે ઘેર હેડ.
એ ચાર દોના તો ઘણા ચાર તો પણ ડુંગળી નાખ્યું એટલે થશે. હેડો ઘેર જે બે.
આટલું બધું બનશે.
શંભો શીખા પાડોશી શેમાં વાર્તા?
આ તારા કાળ મુંડાવું કદી જોયું જ નહીં કોઈ.
હા, શીખા હાલા કાર મંડા આ જતકરા હાલા ખાતર.
આ ઝાડ હોય નહીં વાય હોય આવું કર્યું ખબર?
હા,
લોકોના હેતામાં ડોકા સુનતી લાઈન છોપી હે.
હાલા કાર મુંડા ઈવાનો ઈમત તાન બળી ગયું. હાલા પન્નતે લાગે છે.
હા, હોવે.
આ હાલા પાડોશી આપડા પનોતી ઈમાં આ ઝાર બળી જાય.
હમ
હરખું એમાં ખાતર નાખવું પડે અને બધું હરખું કરવું પડે, તાને બધું થાય.
હમ લોકોની ચોરીઓ ના કરો.
તાને એક તો લોકોની ચોરીઓ કરી કરીને કેવું કર્યું. લડો તાન શંભુ, લેટન મો જવું આટલા દી હો.
હા હા, આવજો હા ભાઈ.
આવજે તાન હો.
હા.